ક્વેશ્ચન નંબર 10, જો ઇલેક્ટ્રોનનું સ્થાન 0.1 એંગસ્ટ્રોમે નોંધવામાં આવ્યું, એટલે કે ડેલ્ટા એક્સ બરાબર 0.1 એંગસ્ટ્રોમ, એને જો બેટા મીટરમાં ફેરવી દો તો 0.1 ગુણ્યા 10ની માઇનસ 10 મીટર, એટલે કે 10ની, જો આને માઇનસ 1 જ કહી શકાય, એટલે 10ની માઇનસ 11 મીટર આવ્યું. તો વેગમાં ઉદ્ભવતી અનિશ્ચિતતા શોધો. અને ઇલેક્ટ્રોનનું દળ અને એચ આપ્યું છે, તો delta x into m delta V બરાબર એચ અપોન ફોર પાઈ. તો હવે બેટા, આમાંથી આપણે ડેલ્ટા વીને કર્તા બનાવી દઈએ, તો h upon four pi into m into delta x. ચલો, બધી કિંમત મૂકી દઈએ. 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ભાગ્યા ફોર ગુણ્યા 22 અને ઉપર આવી ગયું બેટા ગુણ્યા 7 ઇન્ટુ દળ કેટલું આપ્યું છે બેટા ઇલેક્ટ્રોનનું? જોઈ લો, 9.1 11ની જગ્યાએ તમે 9 રાઉન્ડ ઓફ કરવા લઈ લેશો તો બી ચાલે, ગુણ્યા 10ની માઇનસ 31 અને બેટા ડેલ્ટા એક્સ આવી ગયું છે 10ની માઇનસ 11. તો આટલી વસ્તુને બેટા આપણે દીકરાઓ સાબિતી આપીશું તો જવાબ આવી જશે બેટા 5.79 ઇન્ટુ 10ની 6 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. તો જવાબ સાચો આવે છે 5.79 ગુણ્યા 10ની 6 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. વિકલ્પ નંબર 4 અહીં તમારો સાચો વિકલ્પ છે.